અંગદાન માટે લોકોમાં જાગૃતતા ફેલાવતી સંસ્થા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી પહેલી જૂનના રોજ વડોદરામાં સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે નાગરિકોમાં અંગદાન માટે જનજાગૃતિ આવે તે હેતુથી સાયક્લોથોન યોજાશે જેમાં મોટી સંખ્યામાં વડોદરા શહેર જિલ્લાના યુવાનો આ સાયક્લોથોનમાં ભાગ લેશે જે અંગે માહિતી આપવા આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું ત્રીજી જૂનને વિશ્વ સાયકલ ડે તરીકે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે અને તેને બે દિવસ પૂર્વે એટલે કે પહેલી જૂને વડોદરામાં પ્રથમવાર અંગદાન માટે જાગૃતતા ફેલાવવા માટે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શક દિલીપભાઈ દેશમુખ તેમજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા વડોદરા જિલ્લાના પ્રમુખ દર્શિત બ્રહ્મભટ્ટ સહિત ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના પ્રેસિડેન્ટ ડૉક્ટર મિતેશભાઈ શાહની ઉપસ્થિતિમાં આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી દિલીપભાઈ દેશમુખે જણાવ્યું કે અંગદાન અંગે ભારતીયોમાં જાગૃતતા ઘણી ઓછી છે વિકસિત દેશોમાં જે પ્રકારે લોકો અંગદાન કરે છે તે રીતે ભારતમાં લોકો અંગદાનની નોંધણી કરાવતા નથી મૃત્યુ બાદ પણ અન્ય લોકોને જીવન આપતી આ પદ્ધતિ અંગે નાગરિકો જાગૃત થઈ તે માટે વડોદરામાં પહેલી જૂને વહેલી સવારે 15 કિલોમીટર લાંબી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં 700 થી વધુ રજીસ્ટ્રેશન થયા છે નવલખી આ શરૂ થઈને નવલખીમાં માં સાયકલોથોન પૂર્ણ થશે જે બાદ લકી ડ્રો મારફતે ઇનામ રૂપે સાયકલ પણ આપવામાં આવશે ઇન્ટરનેશનલ સાયકલ ડે છે ત્રણ જૂન પણ બે દિવસ પહેલા એક જૂન દિવસે આ સાયકલ ડે નો અમે એક અવસર સમજીને એક જૂન દિવસે વડોદરાવાસીઓ સાથે અમે સાયકલોથોન કરી રહ્યા છે અત્યાર સુધી સાતસોથી વધારે લોકોએ આ સાયકલોથોન માટે રજીસ્ટ્રેશન કર્યું છે અને પંદર કિલોમીટરનો સાયક્લોથોનનો રૂટ છે નવલખીથી નવલખી સુધી વહેલી સવારે પાંચ વાગ્યાથી માંડીને બધા સાયક્લિસ્ટ આવશે એમને અમે એક દિવસ એડવાન્સ એટલે આવતીકાલે જ એમને બધાને અમે ટી શર્ટ વિતરણ કરવાના છે સાથે સાથે સંભવ હોય તો આ બધા જ સાયક્લિસ્ટ જે આવશે એ નોટોની સાઇટ ઉપર ઓર્ગન ડોનેશન માટે પ્લેજ કરશે અને તે દિવસે વિવિધ પ્લેટ કાર્ડના માધ્યમથી સ્લોગન્સના માધ્યમથી અંગદાન મહાદાન અંગદાતા જીવનદાતા છે એવા વિવિધ સ્લોગનના માધ્યમથી એ અંગદાન જાગૃતિનો પ્રયાસ વડોદરામાં થાય છે સંભવતા વડોદરામાં થનારું પહેલું સાયક્લોતાન છે અને આટલી મોટી સંખ્યામાં યુવાનો અને ખાસ કરીને ઘણા બધા સાયકલના ગ્રુપ આઈએમએના માધ્યમથી પણ અનેક ડૉક્ટર મિત્રો નર્સિંગ કોલેજિસની પણ બહેનો એમાં જોડાવાની છે તો એવું એક બોળી સંખ્યામાં ગોત્રી કોલેજમાંથી અમને પાસે વોલન્ટિયર્સનું રજીસ્ટ્રેશન પણ સારું થયું છે એસએસજી હોસ્પિટલમાંથી પણ અમને સારો સહયોગ મળ્યો છે એવું એક સમાજના વિવિધ ગ્રુપોમાંથી અને સૌથી વિશેષ સહયોગ જે અમને મળ્યો છે એ વડોદરાના સાંસદ હેમાંગભાઈ શ્રી હેમાંગભાઈ જોશી પાસેથી અમને સહયોગ મળ્યો છે પાંચ સાયકલો અમે સાયક્લોથોનના અંતે લકી ડ્રોના માધ્યમથી જે કોઈ લકી વિનર્સ હશે એને સંપૂર્ણ પારદર્શી પદ્ધતિથી જેમાં કોઈ પણ અમારા આયોજકોમાંથી પાર્ટિસિપન્ટ્સ નહીં હશે એવા લકી વિનર્સને અમે પાંચ સાયકલ પણ ગિફ્ટ કરવાના છીએ તો સૌ વડોદરાવાસીઓને વિનંતી છે કે થોડો વહેલા ઉઠીને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે પણ આપ જોડાઈ જાઓ અને અંગદાન મહાદાન આ એક જન અભિયાન સાથે પણ આપ સૌ જોડાઈ જાઓ એવી સૌ વડોદરાવાસીઓને મારી વિનંતી છે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ અને બીજે વાય એમ વડોદરા દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન અને સાથે સાથે રવિવારના સવારે પાંચ વાગે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજન સમગ્ર વડોદરાવાસીઓ માટે છે અંગદાન અને અંગદાન એ જ મહાદાન અને અંગદાન એ જ જીવતદાન ઉક્તિને સાર્થક કરવા માટે આપણી વચ્ચે શ્રી દિલીપ દેશમુખ દાદા ઉપસ્થિત છે એમને કન્ટિન્યુઅસ અંગદાનની જાગૃતિ ફેલાવવા માટે સતત પ્રયત્નો કરતા આવ્યા છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પણ આમાં એક એસોસિએશન તરીકે એમની સાથે જોડે ઊભા છે ડૉક્ટર્સ પણ એમની સાથે છીએ આ જે આ સમગ્ર કાર્યક્રમ છે નવલખીથી સ્ટાર્ટ થઈને નવલકી જ પૂરો થાય છે ચૌદ પોઈન્ટ આઠ કિલોમીટરની આ સાયક્લોથોન છે અને સાયક્લોથોનના અંતમાં પાંચ જે સાયક્લિસ્ટ હશે કે જેને ચિઠ્ઠી ઉછાળીને એને નોમિનેટ કરવામાં આવશે કે જેમને સાયકલ ગિફ્ટ કરવામાં આવશે આ સમગ્ર પ્રક્રિયા અને આ સમગ્ર આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સમાજમાં લોકોને અંગદાન વિશે જાગૃતતા મળે મેડિકલના ફિલ્ડના લોકોને પણ જાગૃતતા મળે એક એવું યુગનું નિર્માણ થાય જેમાં મેડિકલ ફિલ્ડ હોય જેમાં લોકલ લોકો હોય અને જેમાં એવા લોકો હોય કે જે ખરેખર અંગદાનને એક વિશેષ તરીકે લઈ અને અંગદાન કરાવે એ જ મારી અપેક્ષા છે થેન્ક યુ પહેલી તારીખ કો એક સાયક્લોથોન ઓર્ગેનાઇઝ ક્યાં હૈ અંગદાન કે લીધે અવેરનેસ ફેલાને કે અંગદાન જૈસા કે દાદાને બી બતા उसकी बहुत ज़्यादा ज़रूरत है और उसमें बड़ोड़ा शहर और बड़ोड़ा वासियों से एक रिक्वेस्ट है कि हम लोग गुजरात में इस समय तीसरे नंबर पे हैं अंगदान के विषय में हम आगे से आगे बढ़ने की कोशिश करें जिससे कि एक नेशनल प्रोग्राम जो प्रधानमंत्री चीफ़ मिनिस्टर सबका एक नेशनल प्रोग्राम है उसमें जुड़ भी सकें और सबसे ज़्यादा बरोड़ा वासी। जो बर... संस्कारी नगरी जिसे कहते हैं उसमें अपने संस्कार का प्रदर्शन कर सके हर आदमी जिस हर आदमी के घर में कोई ना कोई पीड़ित होता है किसी ना किसी बीमारी से तो जब भी कोई बीमार होता है तो हम लोग पूछते हैं कि बीमारी का निवारण क्या है उसका ट्रीटमेंट क्या है तो आप लोगों के सबके परिवार में कोई ना कोई ऐसा होगा जिसको अंग की ज़रूरत पड़ती होगी और तब जिस जिस के भी घर में किसी या किसी के मित्र में जब भी कि किसी की ज़रूरत होती है तो आदमी को खुद एक अवेयरनेस होनी चाहिए कि इसके निवारण में हम कैसे मदद कर सकते हैं अगर हम सिर्फ यही इंतज़ार करेंगे कि कोई दूसरा आके हमारी मुसीबत को हल करेगा तो हम बहुत पिछड़ जाएंगे हम सबको कंधे से कंधा मिला के सिर्फ बीमारी में अवेयरनेस नहीं बीमारी में आगे बढ़कर दान करने की भी चेष्टा करनी चाहिए तो आप लोगों से सिर्फ ये विनंती है कि आपको अगर कोई भी जानकारी की ज़रूरत हो तो आप हमसे संपर्क करिए पर अगर कोई इस तरीके का आदमी जो कि ब्रेन डेड हो वेंटिलेटर पे हो जिसको डॉक्टर्स मोटिवेट कर रहे हों कि आप अंगदान करें और वो आपसे संपर्क में हो तो आप आगे बढ़कर उसको मोटिवेट करिए कि वो अंगदान करें इसके लिए जानकारी के लिए दादा की साइट है नोटो की साइट है स्टेट की भी साइट है और हम सब आईएमए की तरफ से वॉल्टियर्स हैं नितेश भाई भी हैं हम लोग सब हैं कोई भी जानकारी आपको चाहिए हम लोग ट्वेंटी फोर आप लोगों की जानकारी देने के लिए उपलब्ध हैं સબસ્ક્રાઈબ કરો ફેકફંડ ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો